નમસ્કાર, સ્વાગત છે MARI VAAT YouTube ચેનલમાં. હું ધવલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજના વિડીયોમાં આપણે સમજીશું પોષણ સંગમ એપ્લિકેશન સંદર્ભે. આ પોષણ સંગમ એપ્લિકેશનની અંદર નોંધણી કઈ રીતે થશે, એપ્લિકેશન ડાઉનલોડ કઈ રીતે થશે, આ એપ્લિકેશનની અંદર આંગણવાડી કાર્યકર બહેને કેવા પ્રકારની પ્રવૃત્તિ છે, કેવા પ્રકારની કામગીરી છે કરવાની હોય તેની સમજ આજના વિડીયોમાં મેળવીશું. તે પહેલા તમે MARI VAAT સાંભળી રહ્યા છો તો MARI VAAT YouTube ચેનલને સબસ્ક્રાઇબ પણ જરૂર કરી દેશો. ઓકે, હવે Cmam કાર્યક્રમ અંતર્ગત આપણે અતિ ગંભીર કુપોષિત બાળકો છે તેને દેખરેખ રાખવાની છે અને તે સુપોષિત થાય તેવા સુચારુ ઉદ્દેશ્ય સાથે આપણો આ Cmam કાર્યક્રમ કાર્યરત છે. આ કાર્યક્રમ અંતર્ગત આપણે હવે પોષણ સંગમ એપ્લિકેશન છે એ પણ લોન્ચ કરવામાં આવી છે. આ પોષણ સંગમ એપ્લિકેશનની અંદર અતિ ગંભીર કુપોષિત બાળકો છે તેનું મોનિટરિંગ કરી શકાય તેવા હેતુ સાથે આ એપ્લિકેશન છે લોન્ચ થયેલી છે. આ એપ્લિકેશન છે એ તમને પ્લે સ્ટોરની અંદર જોવા મળતી નથી. તમારે એ ડાઉનલોડ કરવા માટે અલગથી વિભાગ દ્વારા આપણને લિંક છે એ આપવામાં આવી છે, એપીકે ફાઇલ છે એ આપણને આપવામાં આવી છે. એ તમારે તમારા સેજા ગ્રુપની અંદર આવેલી હશે, નથી આવી તો અહીંયા ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર તેની લિંક પણ મૂકેલી છે, ત્યાંથી તમે એ ડાઉનલોડ કરી લેશો. ઓકે, હવે આ એપ્લિકેશન છે એ તમે ડાઉનલોડ કરી લીધી છે. આપણે આવી જઈશું મોબાઈલની સ્ક્રીન ઉપર. તમે મોબાઈલની સ્ક્રીન ઉપર આવી જશો. પોષણ સંગમ એપ્લિકેશન છે આપણી સામે આવી ગઈ છે. આપણે એને ઓપન કરીશું. જેવું ઓપન કરો છો તો આ પ્રકારનું પેજ છે એ તમારી સામે આવી જશે. હવે આ પેજની અંદર છે સૌથી પહેલા વપરાશકર્તાનું નામ છે, પાસવર્ડ છે, કેપ્ચા છે, લોગિન છે એ આપેલું છે. હવે અહીં સમજો, વપરાશકર્તાનું નામ છે એની અંદર હવે EHRMS portal ઉપર તમારો જે કોડ છે એ કોડ તમારે અહીંયા લખવાનો છે. હવે આ કોડ મળશે ક્યાંથી? તો તમને ઘટક કક્ષાએથી એ તમારો EHRMS નો કોડ છે, જેને આપણે એમ્પ્લોય કોડ કહીએ છીએ, એ અહીંયા તમારે નોંધવાનો છે. તમામ કાર્યકર બેનનો એમ્પ્લોય કોડ અલગ અલગ હોય છે. એ પછી પાસવર્ડ, તો પાસવર્ડની અંદર EHRMS પોર્ટલની અંદર તમારું જે નામ નોંધણી થયું હશે એ નામના પ્રથમ ત્રણ અક્ષર છે તમારે લેવાના છે. જેમ કે મારું EHRMS portal ઉપર ધવલ નામ એવું ત્યાં નોંધણી થઈ છે, તો મારા ધવલના પ્રથમ ત્રણ અક્ષર DHA અને પછી મારું જન્મનું વર્ષ છે એ મારે અહીં નોંધવાનું છે. હવે થશે એવું DHA 1991, આ એનો પાસવર્ડ થશે. મારું નામના ત્રણ અક્ષર અને મારા જન્મનું વર્ષ છે એ અહીંયા પાસવર્ડ થશે. અને છેલ્લે કેપ્ચા કોડ છે એ તમારે નાખવાનો છે, નોંધવાનો છે અને લોગિન થઈ જવાનો છે. ચાલો આપણે લોગિન થઈને જોઈએ છે. અહીં આપણે છે એ જોઈશું. સૌથી પહેલા એ નોંધણી કરી દઈશું. આ એમ્પ્લોય કોડ છે એ તમારે ખાસ જોવાનો છે, તમારે એ મેળવી લેવાનો છે અને અહીંયા નોંધી દેવાનો છે. ઓકે, એ પછી તમારો એમ્પ્લોય પાસવર્ડ છે એ તમારું નામ છે અને તમારા જન્મનું વર્ષ છે એ અહીંયા નોંધી દેવાનું છે. આપણે અહીંયા નોંધી દઈએ છીએ. ઓકે, અહીં કેપ્ચા છે એ પણ નોંધી દેવાના છે. આપણે જોશું કે કેપ્ચા કોડ છે એ તમારા પરફેક્ટલી નોંધાવાના હોય. જો એ તમે નોંધવામાં કંઈ આપણને ભૂલ દેખાઈ રહ્યો છે, યસ, અહીંયા કમ્પ્લીટ થઈ ગયું. લોગિન પર ક્લિક આપી દઈશું. અહીં બાજુમાં ગોળ રાઉન્ડ આપ્યું છે, એનો અર્થ એ છે કે તમે કેપ્ચા છે એને બદલી કરી શકો છો. ઓકે, એ લોગિન પર ક્લિક કરી દઈએ. જેવો તમે લોગિન કરો છો તો તમે આ રીતે અંદર આવી જશો. યસ, હવે અહીં જોશો આ છે એ પ્રથમ પેજ. તમામ કાર્યકર બેન છે એને આ નોંધ ખાસ લેવાની છે. આના પર તમારે ખૂબ કામ કરવાનું છે, એટલે આ વિડીયો છે જરા તમે શાંતપૂર્વક જોશો, તમને આઈડિયા આવી જશે. ઓકે, આ પેલું પેજ છે આપણી સામે આવી ગયું. હવે અહીંયા તમે જોશો તો ઉપરની સાઈડમાં નામ છે, સિલેક્ટ મંથ અને એ લખ્યું છે. અહીંયા તમે ખોલશો એટલે અહીંયા મહિના આવશે, બાજુમાં છે એ વર્ષ આવશે. અહીં આપણે સપ્ટેમ્બર માસ છે એ સિલેક્ટ કરવાનું છે. જો સપ્ટેમ્બર માસ સિલેક્ટ કરો છો તો સપ્ટેમ્બર માસની અંદર તમારા EGF ના બાળકો કેટલા છે અહીંયા આવી જશે. જેમ કે 0 થી 6 માસના કુલ બાળકો તમારી પાસે 5 છે, એમાં EGF ના બાળકો છે એ 4 બાળકો છે, જેમાંથી 2 બાળકો છે એ સેમ છે. સેમ એટલે અતિ ગંભીર કુપોષિત છે. મધ્યમ કુપોષિત બાળકો 2 છે. અહીંયાથી તમે ડેશબોર્ડમાંથી જોઈ શકો છો. વિગતો જુઓ, તેના પર ક્લિક આપો છો તો ત્યાંથી તમે ડિટેલમાં અહીંયા તમે જોઈ શકો છો. અહીંયા આપણે 0 0 એટલા માટે છે કે આપણે એની નોંધણી હજુ કરી નથી. ઓકે, એ પછી સીમેમ એમાં તમે જશો તો 6 માસથી 5 વર્ષના બાળકો છે એ સપ્ટેમ્બર માસના કુલ કેટલા છે એ અહીંયા આવી જશે. 6 માસથી 5 વર્ષના કુલ બાળકો 54 આ બેન છે એના છે. એમાં સીમેમના જે બાળકો છે એ અહીંયા પણ જોવા મળે. સેમ બાળકો એક પણ નથી. મેમ બાળકો એટલે મધ્યમ કુપોષિત બાળકો છે અહીંયા 2 જોવા મળે છે. એ પછી નીચે અંડરવેઇટ લખેલું છે, ત્યાં 6 માસથી 5 વર્ષના કુલ આપણે 54 બાળકો છે, એમાંથી અંડરવેઇટ કેટલા છે તો કે કુલ 6 છે. જેમાં સેમ છે, SUW છે એ 1 છે અને MUW 5 છે. તો આ ડેશબોર્ડ છે. આ ડેશબોર્ડમાંથી આપણને આપણા સેમ, મેમ, SUW, MUW બાળકોની જે માહિતી છે એ આપણે જોઈ શકીએ છીએ. ઓકે, એવું બાજુમાં હોમ છે. આ હોમ ઉપર આપણે આવશું એટલે આ બધું જોવા મળશે. બાજુમાં તાલીમ લખ્યું છે. આ તાલીમ ઉપર તમે જેવું ક્લિક કરો છો તો ત્યાં તમે વિડીયો જોઈ શકો છો. FAQ છે એટલે કે તમે જે કંઈ પ્રશ્નો પૂછવાના હોય સીમેમ કાર્યક્રમ અંતર્ગત એ તમામ પ્રશ્નો તેને અહીંયા આપી છે અને તમે વાંચી શકો છો અને માહિતી મેળવી શકો છો. બીજું છે સોજાનું પરીક્ષણ કઈ રીતે કરવું, ભૂખ પરીક્ષણ કઈ રીતે કરવું, દવાઓ અને સૂક્ષ્મ પોષક તત્વોની ડિટેલ છે તમે અહીંથી જાણી શકો છો. આ બધું તમે તાલીમની અંદર જાણો છો, આપને સૌ બધાને ખ્યાલ પણ છે કે આમાં આવી આવી ડિટેલ્સ આવે છે. ઓકે, એ પછી બાજુમાં છે એ પૂરક પોષણ એવું લખ્યું છે, ત્યાં તમે ક્લિક આપો છો તો ત્યાં તમે ટેક હોમ રાશન છે એ આવે છે અને HCM છે એ બંને આવે છે. એના પર તમે ક્લિક આપો તો જે બાળકોને જે વિતરણ કર્યું હોય એની ડિટેલ અહીંયા હોય છે. ઓકે, અહીં આપણે બહાર આવી જઈએ. બાજુમાં પ્રોફાઇલ છે. પ્રોફાઇલ એટલે કે તમારી ડિટેલ્સ છે એ તમને ત્યાંથી જોવા મળી જશે. જેમ કે સામાન્ય પ્રોફાઇલમાં માહિતી છે, તમારા નામકરણ છે અહીંયા આપણને આવી જશે. પછી એ પ્રોફાઇલની અહીંયા ભાષા છે, આપણે તો સામાન્ય ગુજરાતી રાખીશું. શરતો અને નિયમો અને આ સૌથી છેલ્લે લોગઆઉટ છે. યસ, તો આ પ્રથમ મુખ્ય જે પેજ છે એની માહિતી આપણે મેળવી લીધી છે. એ પછી અહીંયા બે વચ્ચોવચ્ચ એક ચિહ્ન આપેલું છે. આ ચિહ્ન ઉપર તમે જેવું ક્લિક કરો છો એટલે તમારે ત્રણ વસ્તુ આવશે. એક તો EGF ના બાળકો, સીમેમ અને અંડરવેટ બાળકો. હવે અહીંયા ખાસ નોંધ લેશો, તમામ કાર્યકર બહેનો જે પોતાના સેમ મેમ બાળકો છે એની નોંધણી છે તમારે અહીંયા કરવાની છે. આ તમે નોંધણી છે એ કરો છો તો તમે એ બાળક ઉપર દેખરેખ બધું જ રાખી શકો છો. તો સર્વપ્રથમ તો આંગણવાડી કાર્યકર બેને નોંધણી કરવાની આવશે. ચલો, નોંધણી કઈ રીતે થશે એ પણ સમજીએ. જેમ કે EGF ઉપર હું ક્લિક આપું છું. આ બધું જોશો, તમામની અંદર એક જ પદ્ધતિથી વર્ક કરવાનું છે. યસ, એટલે આપણે એક કામ કરીને જોઈએ એટલે સામાન્યતઃ તમને ખ્યાલ આવી જશે કે બધાની અંદર એક જ વર્ક હોય છે. સૌથી પહેલા EGF બાળક જોઈએ. EGF ઉપર તમે જેવું ક્લિક આપો છો તો અહીંયા ત્રણ વસ્તુ આવી. સૌથી પહેલા નોંધણી, EGF કાર્યક્રમ દાખલ બાળકોની યાદી અને ગૃહ મુલાકાત છે અને છેલ્લે રિફર કરેલા બાળકોની યાદી છે આવી જશે. યસ, અહીંયા આપણે નોંધણી ઉપર ક્લિક આપી દઈશું. જેવું તમે નોંધણી ઉપર ક્લિક કરો છો એટલે તમારી સામે જે બાળકો આવશે, જે બાળકો EGF ના બાળકો છે, તો EGF ના બાળકો એટલે 0 થી 6 માસના બાળકો છે. અહીંયા તમે જોશો આ બેન છે એની પાસે કુલ 4 બાળકો છે, જેમાંથી 2 બાળકો છે અતિ ગંભીર કુપોષિત છે. આપણને ખબર કેમ પડે? તો કે ભાઈ એનું જે નામ જે છે એની આગળ એ બાળક દોર્યું છે એના પર રેડ ઝોન છે જોવા મળે છે. પીળું હશે તો પીળું જોવા મળશે. આ ઉપરાંત અહીં બાજુની અંદર છે એ તમને પેલું ફિલ્ટર આપ્યું છે. ફિલ્ટરમાં તમે જોશો તો SAM, MAM, SUW, MUW, LBW, pre term આ બધી જ વસ્તુઓ છે ચિહ્ન આપેલું છે. આપણે ત્યાંથી પણ મોનિટરિંગ કરી શકીએ છીએ કે આ બાળક આ પદ્ધતિનું છે. યસ, અહીં આવું બાળક આવી ગયું છે. હવે તમે અહીં એના પર ક્લિક આપો. જેવું તમે ક્લિક આપો એટલે એની પ્રોફાઇલ છે ખુલીને આવી જશે. પ્રોફાઇલ જેવું ખુલે છે એટલે અહીંયા નીચેની સાઈડમાં છે બધી વસ્તુઓ છે. નીચે આપ્યું છે બંને પગે સોજા, બાયલેટરલ પિટિંગ એડીમા છે, એનું ટેસ્ટ કરવાનું છે. આ જે સેમ બાળકો છે એનું છે. ચલો આપણે કરી જોઈએ. આવું તમારે કરવાનું છે. તમે નોંધણી ઉપર જાઓ, નામ આવે છે, ક્લિક આપો, બંને પગે સોજા પર તમે તપાસ કરો, શું બાળકને પગે સોજા છે, હા અથવા ના. જો હા ઉપર તમે ક્લિક આપો છો તો ત્રણ પ્રકાર આવશે કે ભાઈ એને એ બાળકને સોજા છે તો કેવા પ્રકારના છે. માઇલ્ડ એડીમા છે એટલે કે બંને પગે સોજા છે, પછી મધ્યમ એડીમા છે એટલે સાથળ અને હાથ સુધી એને સોજા છે, કે પછી ગ્રોસ એડીમા એટલે કે આખા શરીરમાં સોજા છે. તો ત્રણમાંથી જે લાગુ પડતું હોય એ આપણે કરવાનું છે. દાખલા તરીકે અહીંયા સોજા નથી તો આપણે ના કરીશું. પછી સોજાનું પરીક્ષણ કેવી રીતે કરવું એના પર તમે જોશો તો અહીં આપેલું છે એની ડિટેલ્સ કે આપણે આ પ્રકારે આપણે કરી શકીએ છીએ. ઓકે, હવે અહીંયા ના છે, આગળ વધો પર ક્લિક આપ્યું. પછી આવે શું બાળક અથવા માતાને સ્તનપાન સંબંધિત સમસ્યા છે, અહીં એક નોંધ લેશો, સીમેમનું બાળક હશે તો એનું ભૂખ પરીક્ષણ આવશે. 0થી 6 માસનું બાળક હોય તો ત્યાં સ્તનપાન સંબંધિત કોઈ સમસ્યા છે કે કેમ એ આવશે. એક અહીંયા આ નોંધ લેશો. યસ, અહીંયા આપણે એને સ્તનપાન સંબંધિત કોઈ સમસ્યા નથી. પછી આવે આગળ, શું બાળકને તબીબી તપાસની જરૂર જણાય છે? જો હા હોય તો હા અથવા ના હોય તો ના આપવાનું. જો હા ઉપર તમે ક્લિક આપો છો અને આગળ વધો છો તો તમારી ડિટેલ અલગ આવશે. જેમ કે અહીંયા આગળ વધો પર ક્લિક આપો તો ટેસ્ટ પૂર્ણ થયે તબીબી પરીક્ષણ છે એ 48 કલાકની અંદર છે કરવાનું રહેશે. શું તમે અત્યારે તબીબી પરીક્ષણ કરવા માંગો છો? હા તો હા પાડવાનું, ના અથવા તો ના પાડવાનું. જો બાળકને તબીબી પરીક્ષણની જરૂર હોય તો ચોક્કસ આપશો, ના હોય તો ના પાડશો. અહીંયા બાળકને જરૂર નથી. ચલો આગળ વધો, એના પર તમે ક્લિક કરો છો તો એ બાળક છે ઓલરેડી છે એ નોંધાઈ ગયું છે. આ રીતે તમારે બાળક છે એની નોંધણી કરવાની છે. દાખલા તરીકે ફરી વખત જોઈએ, નોંધણીમાં ગયા, બાળક ઉપર તમે ક્લિક આપ્યું, બંને પગે સોજાનું નિરીક્ષણ કર્યું, બંને પગે સોજા નથી. આગળ વધો, અહીં તમે જોવો છો કે ભાઈ એને સ્તનપાનની સમસ્યા નથી, તબીબી પરીક્ષણની જરૂર લાગે છે કે તો હા ભાઈ જરૂર લાગે છે. અહીં આપણે હા આપીશું. હા જેવું પાડો છો તો કે ભાઈ તબીબી પરીક્ષણ તમે ક્યારે કર્યું છે એની ડિટેલ્સ આપવાની હોય કે તારીખ નક્કી કરવાની હોય, ઓકે કરી દો. શું બાળકને કોઈ બીમારી છે તો કે ભાઈ ના. અહીં આપ્યું છે તબીબી પરીક્ષણ કોના દ્વારા કરવામાં આવ્યું, તો ત્યાં તમે તીર ઉપર ક્લિક આપો તો અહીં જોશો મેનુ આવશે કે એફએસડબલ્યુ દ્વારા પરીક્ષણ થયું છે, સીએચઓ દ્વારા પરીક્ષણ થયું છે, અહીં આપેલું છે. જે લાગુ પડતું હોય અહીં આપણે ક્લિક કરી દેવાનું. મોસ્ટ ઓફલી એફએસડબલ્યુ છે એના દ્વારા તબીબી પરીક્ષણ થાય. હવે તબીબી પરીક્ષણનો અર્થ એ થશે કે બાળકની તપાસ થઈ છે, બંને પગે સોજા છે અને એને કંઈ ખાવામાં સમસ્યા છે તો આરોગ્યવાળા અધિકારી આવીને તપાસ કરે છે કે ભાઈ કોઈ ક્રિટિકલ કન્ડિશન છે કે કેમ. ઓકે, જો થયું હોય તો, ના થયું હોય તો આપણે એ ના પાડવાનું છે અને આગળ વધો પર ક્લિક કરી દો તો તમારી એન્ટ્રી છે એ નોંધણી છે એ થઈ ગઈ છે. યસ, અહીંયા આપણે બે નોંધણી બાળકની કરી દીધી. પછી અહીંયા બીજું મેનુ EGF કાર્યક્રમમાં દાખલ બાળકોની યાદી અને ગૃહ મુલાકાત, એના પર તમે જેવું ક્લિક આપો છો તો તમારી સામે એ બાળક આવી જશે કે જેને તમે નોંધણી કરી છે. યસ, આના પર તમે ક્લિક આપો છો, અહીંયા પણ જોઈ શકાય છે. અહીં મેનુ આપ્યું, નામની સામે છે એ ઘર જેવું દેખાય છે, એના પર તમે ક્લિક આપો એટલે અહીંયા રેલગાડી આવશે. આ રેલગાડી છે એ તમારે 12 અઠવાડિયાનું એનું પરીક્ષણ છે, એનું તમારે નિદર્શન, એને તપાસ કરવાની છે, મુલાકાત લેવાની છે અને તમારે કાઉન્સેલિંગ કરવાનું છે. અને કાઉન્સેલિંગ કરવાના અંતે એ કુપોષિતમાંથી સુપોષિત થશે. યસ, અહીં તમે જોશો અહીં આપ્યું છે અઠવાડિયા પર જેવું તમે એના પર ક્લિક કરો છો, ડિટેલ્સ ઉપર તમે ક્લિક કરો. યસ, અહીંયા લખ્યું છે અઠવાડિયું નંબર 1, એની સામે છે સિલેક્ટ, સિલેક્ટ ઉપર તમે ક્લિક કરો તો અહીંયા આવશે કે ભાઈ તમે કાઉન્સેલિંગ કરો છો, પરામર્શ કરો છો, સમજાવો છો, તો એનો મુદ્દો કયો છે? તો અહીંયા મુદ્દા સિલેક્ટ કરવાના હોય છે. હવે દાખલા તરીકે બાળક અને એની આસપાસની સફાઈ હશે, તમે એને મુદ્દો સમજાવો છો તો ઓકે કરીને આગળ વધો. પછી સબમિટ બટન ઉપર તમે ક્લિક આપી દો. યસ, આ રીતે તમે આગળ આપી દો તો અહીંયા તમારી ડિટેલ આવશે. હવે આ ડિટેલ છે એ તમારા પેલી હશે, તમારે તમારું લોકેશન છે એને ઓન કરવાનું હશે. આ ઓન લોકેશન છે એ કરવાનું, તમે આંગણવાડીમાં રહીને એનું પરીક્ષણ કર્યું છે, મુલાકાત કરો છો કે પછી એના ઘરે જઈને તમે આ એન્ટ્રી કરો છો એ તમારે નોંધવું પડશે. યસ, અહીંયા આપણે જે લોકેશન છે એને ઓન કરવું પડશે. લોકેશન ઓન કરી અને અહીંયા આપણું સબમિશન છે એ આપવું પડશે. જો અહીંયા આપ્યું છે મુલાકાત સ્થાન પસંદ કરો, આંગણવાડી છે કે ગૃહ મુલાકાત છે. જો તમે આંગણવાડી હોય તો આંગણવાડી છે એના પર સિલેક્ટ કરી દેવાનું અને ડેટા સફળતાપૂર્વક એડ થઈ ગયો છે. ઓકે, પછી અહીંયા રિફેર કરેલા બાળકોની યાદી, જેવું તમે એના પર ક્લિક આપો છો તો અહીંયા તમારી સામે યાદી છે એ આવી જશે. યસ, જો હાલ પૂરતું તો એને રિફર કર્યું નથી, બાળકને આપણે સીએમટીસીમાં ક્યાંય રિફર નથી કર્યું તો અહીંયા ડિટેલ આવતી નથી. તો આ રીતે તમે આ સીમેમના બાળકો છે એને પણ નોંધણી કરી શકો છો. કઈ રીતે થાય? સેમ ટુ આપણે EGF નું કર્યું છે એવું જ અહીંયા કરવાનું છે. યસ, આપણે સીમેમ ઉપર ક્લિક કરી દીધું છે, નોંધણી ઉપર આપણે ક્લિક આપ્યું, આપણી સામે નામ આવી ગયા છે. યસ, તમે જોશો અહીંયા નામ આપણી સામે આવી જશે. યસ, થોડી વેઇટ કરીએ. અહીંયા તમારું નામ આવે છે, નામ ઉપર તમે જે ક્લિક કરો, બંને પગે સોજા છે કે કેમ, હા અથવા ના, આગળ વધો એ પર ક્લિક કરો. હવે ભૂખ પરીક્ષણનો આવશે. આપણે સીમેમના બાળકો હોય તેમાં ભૂખ પરીક્ષણ આવે અને ઓલા નાના બાળકો છે 0 થી 6 માસના છે ત્યાં ભૂખ પરીક્ષણ આવે. યસ, અહીંયા આપણે ભૂખ પરીક્ષણ થયું, સારી ભૂખ છે કે નબળી ભૂખ છે એ આપણે નક્કી કરીએ. ભૂખ સારી છે અને આગળ વધો, એના પર ક્લિક કરો તો 48 કલાકમાં તબીબી પરીક્ષણનું આવે અને આગળ વધવાનું આવે. યસ, નબળી ભૂખ છે એના પર ક્લિક કરો તો એને સીએમટીસી ની અંદર દાખલ કરવાનું આવે, એ ઓપ્શન આવે. યસ, આ સર્વસામાન્ય છે, આ વસ્તુ તમે સરળતાથી સમજી શકો છો. એક વખત કાર્ય કરવા બેસો છો તો તમને આવડી જશે. આશા રાખો છો આ વિડીયો દ્વારા આપ સમજ્યા છો કે આ સીમેમ કાર્યક્રમ અંતર્ગત આ પોષણ સંગમ એપ્લિકેશન છે એની અંદર વર્ક કરવાનું છે. તેમ છતાં ક્યાંક સમસ્યા આવે છે તો ચોક્કસ તમે કોમેન્ટ બોક્સમાં તમે પ્રશ્નો પૂછી શકો છો, આપણે એનો જવાબ આપીશું. આપણે પોષણ સંગમ એપ્લિકેશનમાં પડતી સમસ્યાનું નિરાકરણ સંયુક્ત રીતે ભેગા મળીને ચોક્કસ કરીશું. ફરી મળીશું નવી જ માહિતી સાથે, ત્યાં સુધી આપ સૌનો આભાર. અને હા, MARI VAAT YouTube ચેનલને સબસ્ક્રાઇબ નથી કર્યું તો ખાસ કરી લેશો. ફરી મળીએ નવી માહિતી સાથે.